હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. જો તમને આ વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ઈર્ષ્યા એક કથાનક. ઈર્ષ્યા એક એવી લાગણી છે જે આપણા હૃદયમાં ઊભી થાય છે જ્યારે આપણે અન્ય લોકોની સફળતા, સંતોષ અને સુખી જીવનને જોઈએ છીએ ત્યારે દુઃખી અને ગુસ્સે થઈએ છીએ. તે લાગણી આપણને ખોટી રીતે આગળ વધારી શકે છે અને જીવનમાં અસંતોષ પેદા કરી શકે છે. આ એક એવી માનસિક સ્થિતિ છે જે આપણા મનને અંધકારમાં નાખી શકે છે. પરંતુ આ લાગણીની પરિસ્થિતિને કેવી રીતે વધુ સકારાત્મક અને શ્રેષ્ઠ બનાવવી તે સમજવા માટે આજે હું તમને એક વાર્તા કહીશ. ઈર્ષ્યા અને એનો પરિપૂર્ણ પાર્થ. આ વાર્તા છે રજુ અને મયુરીની. રજુ એક પ્રતિભાશાળી વિદ્યાર્થી હતો, જે હંમેશા પોતાને શ્રેષ્ઠ બનવા માટે મહેનત કરતો હતો. તે હવે એક સારા કોર્પોરેટ કંપનીમાં નોકરી કરતો હતો. અને તેની સફળતા તેના પરિવાર અને મિત્રો માટે ગૌરવનો વિષય બની હતી. મયુરી રજુની જૂની મિત્ર હતી. તેની નોકરી માટે એટલી સફળ ન હતી, પરંતુ તે ખૂબ જ મહેનતુ અને લાગણીશીલ હતી. એણે જોયું કે રજુ સફળતા મેળવી રહ્યો છે અને તેની જિંદગી ખૂબ જ સારી અને સરળ બની રહી છે, જ્યારે પોતાની જિંદગીમાં વધુ પડતા સંઘર્ષ, મુશ્કેલીઓ અને નિરાશાઓનો સામનો કરી રહી છે. કઈ રીતે હું જાણું કે રજુની જેમ ક્યારેય સફળ નથી બની શકતી? મયુરીએ એક દિવસ પોતાના દિલની વાત રજુને કહી, તમારી જિંદગી આટલી સરળ અને સુંદર કેમ છે, જ્યારે મારો દરરોજનો સમય સંઘર્ષમાં વીતી રહ્યો છે? મયુરીની આ વાત પર રજુ થોડા સમય ચિંતન કરી રહ્યો હતો. તેણે મયુરીને નમ્રતાથી જવાબ આપ્યો, મયુરી, મારી જિંદગીમાં પણ ઘણો સંઘર્ષ છે, પરંતુ મેં એનો સામનો કરવા માટે નિયમિત રીતે મહેનત કરી છે. તું પણ તારી શક્તિઓ શોધી શકે છે. તારી દરેક મહેનત અને જીવનનો પંથ આજે તને પરિણામ નથી આપતો, પરંતુ સમય સાથે એ તકદીરનો ભાગ બની જાય છે. મયુરીના મનમાં ઈર્ષ્યા વધી રહી હતી. તેને લાગી રહ્યું હતું કે રજુની આગળ વધતી સ્થિતિ એ જ તેના માટે એક ન્યાયસંગત વાત નથી, પરંતુ એ યુક્તિ છે. પ્રકારની ઈર્ષ્યા માત્ર મનને વધારે અંધકારમાં દોરે છે. કેટલાક દિવસ પછી મયુરીએ એક નવી દ્રષ્ટિએ વિચારવાનું શરૂ કર્યું. શું હું ખરેખર આ રીતે વિચારું છું કે મારે જ તેના જેવું બનવું છે? તે વિચારતી રહી, શું મારી પોતાની સફળતા અને તકો છે જેમણે મને મારા જ માર્ગ પર ચાલવાની પ્રેરણા આપી છે? આ વિચારોથી મયુરીએ રજુની કડવી લાગણીથી દૂર રહીને પોતાનું પરિપ્રેક્ષ્ય બદલી નાખ્યું. જેણે પોતાના ગુસ્સા અને ઈર્ષ્યાને છોડી દેવાની તૈયારી કરી અને પોતાના સ્વપ્નોને પૂરા કરવા માટે નવું દિશાનિર્દેશ લીધું. હવે મયુરીએ પોતાનું મકાન બનાવીને જિંદગીની શરૂઆત કરી. તેણીએ પોતાની નિષ્ફળતા અને મુશ્કેલીને એક દ્રષ્ટિ સાથે સ્વીકારી, જે તે કદાચ ન સ્વીકારી શકી હતી. આજે તે પોતાની રીતે આગળ વધતી રહી અને ઘણા યોગદાન આપતી હતી.
આ રીતે ઈર્ષ્યા એક એવી લાગણી છે જેના કારણે મયુરીના જીવનમાં એક નવું જ્ઞાન અને માર્ગદર્શનનો બદલો આવ્યો. તેને સમજી લીધું કે કોઈ પણ બીજાની સફળતા એ વ્યક્તિગત તાકાતનો સદઉપરિચય નથી. આમાંથી મયુરીએ સારી રીતે શીખ્યું કે બીજાની સફળતા પર ઈર્ષ્યા કરવાને બદલે આપણને પોતાની તાકાત શોધવી. તો મિત્રો, આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ફરી મળીશું નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.